નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા ખેડૂતો માટે સમાચાર આવી ગયા છે અને ગુજરાતના તમામ લોકો માટે પણ ખૂબ જ મહત્વના સમાચાર મિત્રો આજે આવ્યા છે. ખેડૂતો માટે જણાવી દઉં તો ખેડૂતોની લોનને લઈને મોટી ખુશખબર આવી છે. તો આ ઉપરાંત 300 યુનિટ વીજળી મફત આપવાના લઈને ગુજરાતીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર આવ્યા છે. ત્યારે મિત્રો ગુજરાતની અંદર શું સસ્તું થયું અને શું મોંઘું થયું તમામ વસ્તુ જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો આપણે ગુજરાતીઓ માટે મહત્વના સમાચાર જણાવીએ, ખેડૂતો માટે મહત્વના સમાચાર જણાવીએ, એના પહેલાં સૌથી એક મહત્વના સમાચાર ખેડૂતોએ આજની તારીખમાં જાણવા ખૂબ જ જરૂરી છે. ખેડૂતો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે 4 તારીખ છે ને આવતીકાલે એટલે કે 5 ફેબ્રુઆરીથી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ થવાની છે. જે જે મિત્રોએ તુવેર, ચણા અને રાયડાને ટેકાના ભાવે વેચવા હોય તો આવતીકાલ એટલે કે 5 તારીખથી મિત્રો નોંધણી કરવાની શરૂ થઈ જવાની છે. તો 5 તારીખથી લઈને 29 ફેબ્રુઆરી સુધી તમે ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર ઓનલાઈન નોંધણી કરાવી શકશો. આના માટે મિત્રો ભાવ તમને ટેકાનો જણાવી દઉં તો તુવેર માટે 7000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આ બધા ભાવ મિત્રો ક્વિન્ટલમાં છે, તમે મણની અંદર ફેરવી નાખજો. અહીં આપેલા દરેક ભાવ ક્વિન્ટલની અંદર દર્શાવવામાં આવ્યા છે. તો તુવેર માટે 7000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ, ચણા માટે 5440 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ અને રાયડા માટે 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. તો ખેડૂતો માટે મિત્રો ખૂબ જ મહત્વના સમાચાર હતા, એટલા માટે મિત્રો સૌથી પહેલાં લેવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે ખુશ ખબર મિત્રો આવી ગઈ છે. ખેડૂતોની લોનને લઈને મિત્રો એક મહત્વનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. એવા સમાચાર ફરતા હતા કે 1 ફેબ્રુઆરી જે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થયું એની અંદર કૃષિ ધિરાણ એટલે કે કૃષિ લોન જે ક્રેડિટ કાર્ડની અંદર આપવામાં આવે છે એનો લક્ષ્યાંક 22થી લઈને 25 લાખ કરોડ રૂપિયા થાય એવી મોટી જાહેરાત થઈ શકે છે, પરંતુ એવી જાહેરાત નથી થઈ. પરંતુ આપણા ગુજરાત બજેટની અંદર એક મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત થઈ છે? તો ગુજરાતની અંદર ખેડૂતો માટે ગુજરાત સરકારે બજેટમાં એક મોટી અને મહત્વની જાહેરાત કરી છે, જેની અંદર ખેડૂતોને જે કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે એ ક્રેડિટ કાર્ડ માટે 1140 કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો બજેટની અંદર મૂકવામાં આવી છે. એટલે ખેડૂતોને જે 7%નું વ્યાજ ભરવું પડે છે એમાં 4%ના વ્યાજ લેખે ગુજરાત સરકારે 1140 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો આ હતી ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડની જોગવાઈ. એવી જ રીતના પશુપાલકો અને માછીમારોને પણ ક્રેડિટ કાર્ડ આપવામાં આવે છે અને એના માટે મિત્રો 2 લાખ રૂપિયાની લિમિટ એટલે કે 2 લાખ રૂપિયાની લોન પશુપાલકો અને માછીમારોને પણ આપવામાં આવે છે.
અને એના માટે મિત્રો બજેટની અંદર 75 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો પશુપાલકો અને માછીમારો માટે પણ બજેટમાં ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી. ખેડૂતોને 1140 કરોડ રૂપિયાની જોગવાઈ, પશુપાલકો અને માછીમારોને 75 કરોડ રૂપિયાની જોગવાઈ ગુજરાત બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આપણે જાહેરાત કરી દઈએ, ગુજરાતના તમામ લોકો માટે ખૂબ જ મોટી જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. તમામ મિત્રો જાણી લેજો, ગુજરાતીઓને હવે 300 યુનિટ વીજળી મફતમાં આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. જો કે આ જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા બજેટમાં કરવામાં આવી છે, એટલે તમામ રાજ્યોને લાગુ પડવાની છે, પરંતુ ગુજરાતને પણ ખૂબ જ મોટી આ યોજનાની અંદર રાહત મળવાની છે. આની અંદર મિત્રો શું તમને રાહત મળવાની છે? તો મિત્રો પ્રધાનમંત્રી દ્વારા પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના લાગુ કરવામાં આવી છે. જો કે તમામ મિત્રોને જણાવી દઉં તો આ યોજના બજેટ પહેલાં લાગુ કરવામાં આવી છે. એટલે રામ મંદિરનું જ્યારે મિત્રો નિર્માણ કરવામાં આવ્યું હતું, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી, એ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી હતી. પરંતુ 1 ફેબ્રુઆરીએ કેન્દ્ર સરકારના બજેટમાં મિત્રો આના માટે બજેટ એટલે કે રકમની ફાળવણી કરી છે. તો સૂર્યોદય યોજનાની અંદર કઈ જાહેરાત કરવામાં આવી છે? તો દેશમાં જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એમના ધાબા ઉપર સોલાર રૂફટોપ એટલે કે સોલાર પેનલ લગાવવામાં આવશે અને એવા દેશના 1 કરોડ લોકોના ધાબા ઉપર મિત્રો સોલાર પેનલ લગાવવામાં આવશે અને આ સોલાર પેનલ થકી દરેક લોકોને 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો આ ખૂબ જ મોટી જાહેરાત ગુજરાતીઓ માટે પણ કહી શકાય. તો ગુજરાતના લોકો જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એમના ધાબા ઉપર પણ સોલાર પેનલ લગાવવામાં આવશે અને એવા લોકોને 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે. તો ગુજરાતીઓ માટે મોટી જાહેરાત થઈ ગઈ છે, તમામ મિત્રોને મોકલી લેજો. ત્યાર પછી મિત્રો આપણે જાણી લઈએ કે બજેટની અંદર જાહેરાત કરતાં કઈ કઈ વસ્તુ મોંઘી થઈ, કઈ કઈ વસ્તુ સસ્તી થઈ, તમારા ખિસ્સા ઉપર કઈ અસર પડી, એના વિશે જાણી લઈએ. તો સૌથી પહેલાં સોના ચાંદીની અંદર મિત્રો મોટો વધારો થયો છે. સોના ચાંદીના ભાવમાં મિત્રો હવે વધારો થવાનો છે. બજેટની અંદર આની જાહેરાત નથી થઈ, બજેટ પહેલાં મિત્રો આની જાહેરાત થઈ ચૂકી છે. શું જાહેરાત થઈ છે? તો સરકારે સોના અને ચાંદી ઉપર એક મોટો નિર્ણય લીધો છે. સોના અને ચાંદીના જે સ્ક્રૂ હોય, હૂક હોય, સિક્કા હોય, એની ઉપર જે આયાત ડ્યુટી લગાવવામાં આવતી હતી 12.5% હતી, એને વધારીને હવે મિત્રો 15% આયાત ડ્યુટી કરી દેવામાં આવી છે. તો સોના ચાંદી ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી દીધી છે, જેથી મિત્રો સોના ચાંદીના ભાવમાં મિત્રો આ મહિનાની અંદર જ મિત્રો વધારો જોવા મળશે. તો સોના ચાંદીની અંદર વધારો જોવા મળ્યો છે. જે મિત્રો સોના ચાંદી ખરીદવા માંગતા હોય એના માટે આ સૌથી મોટા મહત્વના સમાચાર, સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળશે. બીજી મિત્રો વાત કરીએ તો હવાઈ મુસાફરીની. હવે મિત્રો હવાઈ મુસાફરીની ટિકિટ સસ્તી થવાની છે. આ વસ્તુની અંદર મિત્રો ઘટાડો થવાનો છે. હવાઈ મુસાફરીની આપણે વાત કરીએ તો સરકારી ઓઇલ કંપનીઓએ એરલાઇન્સને એક મોટી રાહત આપી દીધી છે, જેની અંદર ટર્બાઇન ઈંધણના ભાવમાં કિંમતની અંદર ઘટાડો કર્યો છે. એટલે હવાઈ જહાજ ઉડાડવા માટે જે ઈંધણ વાપરવામાં આવે છે એના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તો ઈંધણના ભાવ ઘટશે તો મિત્રો ટિકિટની અંદર પણ મિત્રો થોડો ઘણો ઘટાડો થવાનો છે. તો મિત્રો હવાઈ મુસાફરીની ટિકિટ હવે સસ્તી થવાની છે, ખૂબ જ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો ત્રીજા સમાચાર, સ્માર્ટફોનની કિંમત પણ સસ્તી થવાની છે. આની જાહેરાત પણ બજેટની અંદર નથી થઈ, પરંતુ બજેટ પહેલાં 1 ફેબ્રુઆરીએ મિત્રો આની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સ્માર્ટફોન બનાવવા માટે જે પણ મિત્રો સાધન મિત્રો જે પણ કમ્પોનેન્ટ વપરાય છે, પાછળના બેકગ્રાઉન્ડ કવર હોય, લેન્સ હોય, બેટરી હોય, આ તમામની ઇમ્પોર્ટ ડ્યુટી મિત્રો ઘટાડી દેવામાં આવી છે. તો સ્માર્ટફોન બનાવવા માટેના કમ્પોનન્ટની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી, તેથી મિત્રો સ્માર્ટફોનની કિંમતો સસ્તી થવાની છે. તો આ મહિનાના પૂરો થતાં થતાં જ મિત્રો સ્માર્ટફોનની કિંમતમાં ઘટાડો જોવા મળશે. તો સ્માર્ટફોન ખરીદવા માંગતા તમામ લોકો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો કઈ વસ્તુમાં ઘટાડો કે વધારો થયો તો ખેડૂતો માટે એક મોટો ઝટકો થઈ ગયો છે. મિત્રો કોલ્ડ સ્ટોરેજમાં તમારે જે બટાકા રાખવાના હોય છે, ડુંગળી રાખવાની હોય છે, એના ભાવમાં મિત્રો હવે વધારો કરી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની એક બેઠક બોલાવી હતી. આ બેઠકમાં એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે કોલ્ડ સ્ટોરેજની અંદર બટાકા અથવા તો ડુંગળી રાખવાનો જે ખર્ચ હોય છે, ભાડું હોય છે, એની અંદર વધારો કરવામાં આવ્યો છે. અને આ ભાડું હવે મિત્રો તમને જણાવી દઈએ તો પ્રતિ કટ્ટાએ તમારે 19 રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે. તો ભાડાની અંદર 19 રૂપિયાનો વધારો કર્યો છે અને વધારે અલગથી તમારે 12 રૂપિયાનો ગ્રેડિંગ ચાર્જ પણ આપવાનો રહેશે. તો ભાડામાં 19 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. જોકે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. આ ઝટકો મિત્રો ભાવ વધારાને લઈને આવી ગયો છે. કોલ્ડ સ્ટોરેજની અંદર ખેડૂતોએ હવે જો તમારે માલ રાખવો હોય તો હવે તમારે વધારે ભાડું ચૂકવવું પડશે. તો મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે બજેટની અંદર કોઈ મોટી જાહેરાત વધારા કે ઘટાડાની નથી થઈ. આ જાહેરાત બજેટ પહેલાંની છે. એક જાહેરાત હવાઈ મુસાફરીની આ બજેટની અંદર કરવામાં આવી છે. બાકીની જે તમામ જાહેરાતો છે એ બજેટ આવ્યા એની પહેલાંની જાહેરાત છે. એવી જ રીતના મિત્રો LPG સિલિન્ડરમાં પણ વધારો થયો. આ પણ બજેટ રજૂ થયું એની પહેલાં મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. 1 ફેબ્રુઆરીએ જ નિર્ણય લીધો છે, પરંતુ બજેટ રજૂ થયું એની પહેલાં મિત્રો આ નિર્ણય મિત્રો કરવામાં આવ્યો છે. ઓઇલ કંપનીઓ દ્વારા મિત્રો આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં LPG સિલિન્ડરની કિંમતમાં 14 રૂપિયાનો મિત્રો ભાવ વધારો કરવામાં આવ્યો છે. જી આ મિત્રો, જે મોટા ગેસ આવે છે, 19 કિલોના કોમર્શિયલ ગેસ આવે છે, એના ભાવની અંદર 14 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો 1 ફેબ્રુઆરીએ મિત્રો ગેસ કંપનીઓ દ્વારા મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા LPG સિલિન્ડરના ભાવમાં 14 રૂપિયાનો વધારો કર્યો. જોકે ઘરેલું ગેસની અંદર મિત્રો વાત કરીએ, જે 14.2 કિલોનો ઘરેલું ગેસ આપણે ઘરે વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ વધારો કે ઘટાડો કરવામાં નથી આવ્યો. તો ઘરેલું ગેસમાં રાહત કહી શકાય, પરંતુ 19 કિલોનો કોમર્શિયલ ગેસની અંદર 14 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર મિત્રો જાણી દઈએ તો મિત્રો ડબલ ડેકર બસની શરૂઆત મિત્રો ગુજરાતની અંદર થઈ ગઈ છે, જેમાં ખાસ કરીને અમદાવાદની અંદર મિત્રો ડબલ ડેકર બસ, બે માળની બસની શરૂઆત થઈ ગઈ છે. 33 વર્ષ બાદ શહેરના રસ્તાઓ ઉપર હવે ડબલ ડેકર બસ દોડતી જોવા મળશે. તો ગઈકાલે વાસણા અને ચાંદખેડા વચ્ચે પ્રથમ એસીવાળી ડબલ ડેકર બસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી છે અને આ અવસરે અમદાવાદના મેયર પ્રતિભા જૈન પણ હાજર રહ્યા હતા. તો તેમણે લીલી ઝંડી આપી છે. તો અમદાવાદની અંદર પ્રથમ ડબલ ડેકર બસની શરૂઆત થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે ખૂબ જ મોટી જાહેરાત, ખાતરની કિંમતો ઉપર અંકુશ આવશે. હવે તમારી પાસેથી વધારે ખાતરની કિંમતો લેવામાં નહીં આવે. સરકાર દ્વારા ખેડૂતો માટે ફાયદો થાય એવો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો દરેક લોકો માટે, દરેક દેશના ખેડૂતો માટે આ સમાચાર જાણવા જેવા કે જે ખાતર નોન યુરિયા ખાતર આવે છે એની કિંમતો સરકાર રજૂ નથી કરતી, સરકાર પાસે એની ઓથોરિટી નથી. જે યુરિયા ખાતર આવે છે એની કિંમતો જ સરકાર રજૂ કરે છે અને એની કિંમતમાં વધારો કે ઘટાડો કરી શકે છે. પરંતુ જે નોન યુરિયા ખાતર, જે એમોનિયમ સલ્ફેટ ને વગેરે જેવા ખાતરો આવે છે એની કિંમતો કંપની દ્વારા રજૂ કરવામાં આવે છે અને કંપની પોતાની મનમાની કિંમતો પોતાની મરજી મુજબ રાખે છે. ખેડૂતોને ખૂબ જ મોટો નુકસાન જાય છે. જેથી મિત્રો હવે સરકારે મિત્રો કહી દીધું છે કે તમામે તમામ કંપનીઓએ અમે કીધેલું માર્જિન નક્કી કરવામાં આવે. તો દરેક કંપનીઓનું ફિક્સ માર્જિન નક્કી કરી દેવામાં આવ્યું છે. કેટલું કેટલું માર્જિન રાખવામાં આવશે એના વિશે જણાવી દીધું છે કે મહત્તમ નફો માર્જિન 8% રાખવાનું છે. જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એ 10% પોતાનું માર્જિન રાખી શકશે અને જે ઇન્ટિગ્રેટેડ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે એ 12% પોતાનું માર્જિન રાખી શકશે. આનાથી વધુ કોઈ પણ કંપની માર્જિન રાખશે, એટલે કે નફો વધુ રાખશે, તો એના ઉપર દંડ કરવામાં આવશે અને એવી કંપનીઓ પાસેથી વાર્ષિક 12%ના દરે સરકાર વ્યાજ વસૂલશે. તો મિત્રો, ખેડૂતો પાસેથી હવે કંપનીઓ પોતાની મનમાની મુજબ મિત્રો ખાતરની કિંમતો નહીં રાખી શકે. જે સરકારે કીધું છે એ મુજબનું માર્જિન રાખીને જ ખાતરની કિંમતો લાવશે. તો ખાતરની કિંમતો ઉપર અંકુશ લાવવા સરકારે કંપનીઓને સાફ સાફ કહી દીધું છે, તમામ કંપનીઓને સંભળાવી દીધું છે. ખેડૂતો માટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તમામ ખેડૂતો માટે ખાતરની કિંમતો સસ્તી થઈ જશે. ત્યાર પછીના મિત્રો બજેટની એક મોટી જાહેરાત તમામ મિત્રોને જણાવી દઈએ. મિત્રો, આપણા ગુજરાતની અંદર અત્યાર સુધીમાં 8 મહાનગરપાલિકા હતી, એટલે કે 8 મોટા શહેરો જે અમદાવાદ, સુરત, ગાંધીનગર એવી 8 મહાનગરપાલિકા હતી. પરંતુ હવે ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે કે વધારે નવી 8 મહાનગરપાલિકા બનશે. કયા કયા શહેરોની અંદર 8 વધારે મહાનગરપાલિકા બનશે? તો નવસારી છે, ગાંધીધામ છે, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણ, આ 8 શહેરો છે એની અંદર નવી મહાનગરપાલિકા બનાવવામાં આવશે. તો મિત્રો, જે શહેરો નાના હોય એમાં નગરપાલિકા હોય અને જે શહેરો મોટા હોય એમાં મહાનગરપાલિકા હોય. તો હવે નવા 8 શહેરોની અંદર મહાનગરપાલિકા વિકસાવવામાં આવશે. તો અત્યાર સુધી ગુજરાતમાં જે 8 મહાનગરપાલિકા હતી એના બદલે હવે ગુજરાતની અંદર 16 મહાનગરપાલિકા હશે. તો તમામ લોકો માટે આ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર જે જે મિત્રોને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.